ગુજરાત પર માવઠાની આફત આવી છે. ફરી એક વખત કમોસમી વરસાદનો માર જગતના તાતને સહન કરી રહ્યો છે. અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં આગામી 5 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. અમરેલી, ગીર સોમનાથ, બોટાદ જેવા જિલ્લાઓમાં આજથી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલીના રાજુલા માત્ર 4 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ વરસતા અષાઢ જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં આજે સવારના 6થી 10 વાગ્યા સુધી જ 137 તાલુકામાં માવઠું વરસ્યું છે. સૌથી વધુ અમરેલીના રાજ્યમાં 6.22 ઇંચ વરસાદ વરસ્યો છે. સૌથી ઓછો વરસાદ છોટાઉદેપુરના પાવી જેતપુરમાં 1 મીમી નોંધાયો છે. અમરેલી પંથકમાં વરસાદે તો જાણે ચોમાસાની વાપસી કરી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. રાજુલા અને જાફરાબાદ પંથકમાં સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા સાધન ચાલકોને ભારે હાલાકી થઈ છે. રાજુલાના ધારકવાડી ડેમ 2ના પાણી ધારણસર ગામમાં ઘૂસતા આખું ગામ સંપર્ક વિહોણું બની ગયું. પૂરના પાણીમાં વીજપોલ ધરાશાયી થવાના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. સૌરાષ્ટ્ર પંથકના ખેતરો જાણે નાના સરોવર બની ગયા, જ્યાં મગફળી અને ડાંગરના પાકમાં પાણી ગરક થઈ ગયા. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.